ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, આ વર્ષે કપાસનું વાવેતર ઓછું છે અને ગુજરાતમાં કપાસના મોટા ભાગના ખેડૂત મિત્રોના કપાસમાં બગાડ અત્યારે જોવા મળી રહ્યો છે, તો કપાસના ભાવ કેવા રહેશે? ખેડૂત મિત્રો, આપણે અવારનવાર તમને માહિતી આપી છે કે આપણે ક્યારેય બજાર ભાવની આગાહી નથી કરતા. બાકી બજારમાં અફવાઓનું બજાર દર વર્ષે ગરમ રહેતું હોય છે. આપણે છેલ્લા ઘણા દિવસોથી, હું તમને ઉદાહરણ આપું કે ડુંગળીની જ વાત કરીએ, ડુંગળીના ભાવમાં છેલ્લા ઘણા દિવસોથી ચર્ચા થઈ રહી છે કે દક્ષિણ ભારતની આવકો શરૂ થશે એટલે ડુંગળીની બજાર તૂટશે, પરંતુ આજની તારીખે ડુંગળીની બજાર તૂટેલી નથી. આજે તારીખ 30/9/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીના 20 કિલોના 390થી 990 સુધી ભાવ જોવા મળ્યા અને આવક પણ ઘણી બધી હતી, છતાં પણ ભાવો છે તે ઘટ્યા નથી. આવકોની વાત કરીએ તો 1732 ક્વિન્ટલ હતી, જે આપણે મણમાં ગણતરી કરીએ તો 8660 મણ સૂકી ડુંગળી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવી હતી. ખેડૂત મિત્રો, આવી વાતો કપાસમાં પણ થતી હોય છે કે આટલા લાખ ગાંસડીનું ઉત્પાદન આવશે, પરંતુ જેમ જેમ સમય આવતો જશે તેમ તેમ ચોક્કસ ખેડૂત મિત્રોને ખ્યાલ આવતો જશે. બજારમાં હર હંમેશ ઘણી બધી અફવાઓ છે, તેનું જોર છે તે અતિ ગરમ રહેતું હોય છે. આનો કિયાસ ખેડૂત મિત્રો આપણે આપણી તર્ક બુદ્ધિને ધંધે લગાડીને આપણે ખુદે નક્કી કરવું પડશે. વૈશ્વિક પ્રવાહો શું કહે છે, કપાસના વાવેતર વિદેશમાં કેવા છે, આયાત કેવી થશે, આપણે ત્યાંથી નિકાસના સંજોગ કેવા રહેશે, આપણો વપરાશ કેટલો છે, સામે કપાસિયા તેલ છે, કપાસિયા ખોળનો કેવો ટેકો છે, કપાસિયાનો ટેકો કેવો છે, વાયદા બજારનો ટેકો કેવો છે, રૂ બજારમાં કેવી હલચલ ચાલી રહી છે. આ ઉપરાંત બીજા પણ ઘણા બધા અન્ય ફેક્ટરો કપાસમાં કપાસ બજાર બાબતે કામ કરતા હોય છે. તેનો આપણે જેમ જેમ સમય આવતો જશે તેમ તેમ આપણે ચોક્કસ કિયાસ કાઢતા જશું. અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે કપાસિયા તેલના ભાવમાં પણ ઘણો બધો ઉછાળો જોવા મળી રહ્યો છે અને કપાસિયા ખોળની હાજર બજારમાં પણ ઘણો બધો વધારો છે. એટલે આ જો ટેકો કપાસ બજારને મળતો રહે તો કપાસના જે ભાવ ચાલી રહ્યા છે તેમાં થોડો ઘણો સુધારો થઈ શકે, કારણ કે કપાસિયા ખોળની બજાર જેટલી ઊંચકાય તેટલી કપાસ બજારને પણ તેનો લાભ ઘણી વખત મળતો હોય છે. આ ઉપરાંત આયાત નિકાસના સંજોગ કેવા રહે છે તેના ઉપર મોટાભાગની કપાસ બજારનો આધાર રહેલો છે. તમારી રીતે તમારું અંગત મંતવ્ય શું છે તે તમે કોમેન્ટમાં કપાસ બજારને લગતું ચોક્કસ અનુમાન તમારું તમે જણાવી શકો છો. ગુલાબી ઈયળનો ઉપદ્રવ પણ અમારી દ્રષ્ટિએ કદાચ આ વર્ષે વધશે, કારણ કે ચોમાસું અતિ સક્રિય રહેલું છે અને જમીનમાં ઘણો બધો ભેજ છે. આને લીધે પણ કદાચ કપાસમાં પાછોતરી વેણીમાં ગુલાબી ઈયળનો ભયંકર એટેક જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે આ વાતાવરણ જોતાં આપણને એવું લાગે છે કે આ સતત ભેજવાળું વાતાવરણ અને અત્યારે ગરમીનું પ્રમાણ પણ ઘણું બધું ઊંચકાઈ રહ્યું હોય, આવનારા સમયમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ પણ કપાસ પકવતા ખેડૂત મિત્રોને કેવો મૂંઝવે છે તેના ઉપર કપાસ બજારમાં ઉત્પાદન ગુલાબી ઈયળને કારણે કેટલું કટ થાય છે તેના આધારે પણ કપાસ બજાર છે તે કેવી ચાલશે તેનો અત્યારથી અનુમાન આપણને નહીં લગાવી શકીએ, પરંતુ જેમ જેમ સમય આગળ ધપતો જશે તેવી રીતે ચોક્કસ આપણને કપાસ બજાર કઈ દિશામાં જશે તેનો ખ્યાલ આપણને મળતો રહેશે. ખેડૂત મિત્રો, તમારું મંતવ્ય શું છે કપાસ બજાર બાબતે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ખેડૂત મિત્રો ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન કે સંગ્રહખોરીની સલાહ અમે નથી આપતા. આર્થિક જોખમ સહન કરવાની શક્તિ હોય તો તમારા ખુદના ભરોસે તમે ખુદ તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.